હાય એવરીવન, કેમ છો બધા? આશા રાખું કે તમે બધા મજામાં હશો. અત્યારે વાગ્યા છે 4 અને અત્યારે મમ્મીને એ લોકો આવી ગયા છે. હાય. મને જે પહેલા લિફ્ટમાં તમે અવાજ મને પપ્પાને લાગ્યો.
અરે અમે આગળ બહુ ઉતરી ગયા હતા.
એવું હતું?
હા, આમ આમ આને ડીમન બતાવ્યું જ નહીં.
ઓ, મેં એટલે જ હાલતા ટાઈમે ફોન કર્યો હતો.
અમારે
ટમાટર પણ ખાવાનું છે.
તમે થાબડી પેંડા કહેતા હતા ને, આ
હા.
ક્યાંથી લાવ્યા પપ્પા?
કેમ લાગે તમે જોવો તો?
ક્યાંથી પપ્પા? સુરતથી કે?
હા,
લે લે લે, આ લઈ લે, આ લઈ લે.
કપડા જો કેવા થઈ ગયા.
વાહ,
પપ્પા થોડાક આગળ વયા ગયા હતા.
કીધું પપ્પા.
આગળ એટલે વધારે પડતા
હમ.
કેવા છે?
સરસ છે.
કેવા છે પેંડા?
હા છે.
તારા ફેવરિટ. એમાં શું છે મમ્મી? ઓ, મરચી છે. ઓકે, તો મરચી છે. ખમણની ચટણી હોય તો પપ્પા લાવ્યા, કારણ કે વિહાનાને બહુ ભાવે છે. તો ઠંડા પાણીની બોટલ હોય એની અંદર નાખીને લાવ્યા.
બચાવ્યું
સુધારવાના વેલા જતા.
તને તો લે કરી એક ના
હા,
કેવું જ ન પડે એમ.
બે.
કેવું જ ન પડે.
મસ્ત ખમણ છે. તમારી ઈચ્છા હતી ને પૂરી થઈ જશે ખમણ ખાવાની.
એનું છે. હું વાત છે, તો જલસા પડશે એવું લાગે. લે લીલું બધું ડિસેમ્બરમાં.
ધાણા વાડીના.
લોકડાઉનમાં અમે ગયા હતા ત્યારે મજા આવી હતી ને આ ગામડે ખાવાની, કચોરી ને એવું બધું.
અત્યારે તો અત્યારે એથી મજા આવે એવું છે નીરો.
હે,
બહુ બધું તુવેર ને બધા વાવ્યું.
એ બધા દિવાળીમાં કેમ, દિવાળી કરતા અત્યારે જવાની જરૂર છે. હું કેવું, ગામડે ખાવું હોય ને અત્યારે કામ ઓછું હોય, રજા ભલે ન હોય, કામ અત્યારે ઓછું હોય.
અત્યારે જ
ખમણ નથી ખાવા? મારા દાદા ખમણ લેવા છે. પછી ચેસ રમીએ આપણે પછી. પેલા ખમણ ખાઈ લઈ.
મને થોડુંક જ.
થોડુંક જ ખમણ ખાવું છે.
ધાણા કાપેલા પડ્યા છે પ્રિયંકા.
હા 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 હા, મેં અહીંયા મૂક્યા છે.
પ્રિયંકા, ઓલા ધાણા કાપેલા છે ને કે
અહીંયા જોઈ રહ્યા, પહેલા ખાનામાં છે અને આની અંદર
ચમચો જોઈ છે?
હા, આ રીવાય છે.
છે ને?
છે ને, ધોવાના છે.
આ ધાણા જો
કેટલા સરસ છે.
આ નાખવું પડશે થોડુંક, વાંધો નહીં.
વાડીના પરબારા ફ્રેશ.
અચ્છા, વાડીના છે ફ્રેશ આ? શું વાત છે! આ ગામડેથી લાવેલી છો?
હે, આ થોડુંક હલાવી દે ને
બધું ગામડાનું છે.
ઓ વાહ.
તું.
લાવ લાવ, આખું ભરાઈ ગયું છે.
ખાંડ છે કાંઈ?
બકડિયું બકડિયું દઉં હજી?
હવે ના ના.
નાનું કર્યું ને.
હમ.
ચટણી જોઈ છે? ચમચી આપતો પ્રિયંકા.
અહીંયા જો મમ્મી જો શાકભાજીનો ઢગલો કરીને બેઠી છે. જમરૂક એટલા મીઠા હોય, આ જમરૂક બહુ જ મીઠા હોય અને ગળા હોય અને લાલ છે જમરૂક પાછા. અને બદામ, બદામ મને બહુ જ ભાવે, એકદમ ખાટી મીઠી બદામ છે. જો લીલા મરચાં છે, એના ભજીયા બનાવશું એક દિવસ. રીંગણા છે, લીંબુ છે અને અહીંયા જો તુવેર છે, આ તુવેર. અને તુવેર બાપરે બાપ, તુવેર ફોલતા એટલી વાર લાગે ને તુવેર, આખી તુવેર મમ્મી ફોલીને લાવી છે.
શું છે?
અડદિયા.
શું વાત છે!
બહુ મસ્ત છે.
લાગે તો યમ્મી. અને આ
ચીકી.
વાહ, જમાવટ લાગે છે સ્વીટમાં તો. બીજું શું છે?
બીજું લોટ છે, બીજું પેંડાઈ છે.
પેંડા? હા હા, થાબડી પેંડા.
આપણી પેંડા.
વાહ વાહ વાહ.
સિંગની ચીક્કી છે ને ભાભીએ બનાવીને મોકલી છે, તો સ્પેશિયલ thank you ભાભીને. મમ્મીની લોકો આવ્યા પછી ખમણ ખાધા, બહુ જ મસ્ત હતા. ખમણ ખાઈને મમ્મી છે ને આવીને બધું શાકભાજી વ્યવસ્થિત અલગ અલગ કરીને હું બધું ભરી દઉં. અને છે ને એણે પાછું બતાવું તમને, આવીને તરત મરચાંનું અથાણું તને કરી નાખ્યું છે, કેટલું મસ્ત. એકચ્યુઅલી એ છે ને દેશના મરચાં છે ગામડાના, તો બહુ સરસ હતા. તો મમ્મી કે લાઈ તને અથાણું કરી દઉં, તો આવીને તરત મમ્મીએ અથાણું કર્યું. તો બધું વસ્તુ છે એ ભરી દઉં અને એ લોકો નીચે ગયા છે, આવે ત્યાં બધું ફિનિશ કરી દઉં, આવે ત્યાં બધું કામ પતાવી દઉં.
બધું બેગ લઈ લીધો.
એમની તું એટલો જલ્દી કેમ આવી ગયો? એમની તું જલ્દી કેમ આવી ગયો તો કે મને પેલા
કારણ કે એ બધું મારે પકડતા હતા.
એમને પકડા પકડી રમીએ તો પકડે નહીં બધા રિહાન.
હું આને લેતો હતો ત્યારે પકડતા હતા.
એ શું છે?
પેબલ.
પેબલને તારે શું કરવું છે બચ્ચા? તો હવે તારે પાછું અગેન જવું છે રિહાન નીચે ગાર્ડનમાં?
હા.
તો એટલું મોટું બેગ લઈને તારે ગાર્ડનમાં શું કરવું છે મને પેલા કે? Look at here Rihan.
આમાં વસ્તુ નાખવું છે એટલે
શું વસ્તુ ગાર્ડનમાં શું વસ્તુ મળે છે?
આમાં ઓલું વસ્તુ જેવું ગાર્ડનમાં લઈ જાઉં છું ને એ નાખવાનું.
ગાર્ડનમાં તો શું લઈ જાય છે વોટર બોટલ સિવાય રિહાન? ગાર્ડનમાં ખાલી વોટર બોટલ જ લઈ જવાય, બેગ લઈને ન જવાય બચ્ચું.
તો ઓલું બધું કઈ
ખાલી વોટર બોટલ લઈને અગેન જા, ચાલ. હમ
નહીં.
એને શું કામ પર્સને શું કામ લઈ જવું છે એને?
આને તો પેબલ.
પેબલ્સ નાખવા છે. પેબલ્સ ક્યાં છે ત્યાં? અત્યારે જો રાત થઈ ગઈ છે, અંધારું છે, ન જવાય બેટા ત્યાં. 20 મિનિટ્સમાં પાછું આવવાનું, ઓકે?
હા, 20 મિનિટ્સ.
ઓનલી 20 મિનિટ્સમાં, મમ્મા will wait.
Okay.
20 મિનિટ્સમાં હું એક્ઝેક્ટ કાઉન્ટ કરું છું.
ઓકે.
Bye.
Bye.
આને ભરી દેવાનું પછી.
મજા આવે ને. આને આપણે કાલ જોઈ છે ને.
હા.
એટલે.
પપ્પા પણ એકદમ ઝીણું ઝીણું મસ્ત સુધાર્યો.
એટલે જ ને આમાં.
મહેનત બહુ લાગે. અને અહીંયા જો મમ્મી શું કરે છે કિચનમાં?
એના માસી આવે છે.
આવે છે ને મમ્મી? આ દૂધ ધોયેલું હતું, ધોવાનું છે?
ધોવાનું છે કેમ?
પૂછું છું, મેં નથી ધોયું, એનું મૂક્યું છે.
આવી ગયું આજ ને ધોવાનું છે.
ધોઈ નાખીશ. અહીંયા જો મમ્મી લોટ બાંધે છે અને શાક શું બનાવ્યું છે તમને બતાવું. શાક અત્યારે બનાવ્યું છે સેવ ટમેટાનું શાક, જો મમ્મી બનાવ્યું છે બહુ મસ્ત. એ જ કામ બેઠો છે. આપણે લોકો તો કહેતી હતી ને ઘરે ગયો. Let's go Riyan.
He's just taking something, then he will go home.
જો.
Wee.
That's it. Thank you for watching this video. See you tomorrow.